આયોમાં કોણ છે સાહેબ?
આમાં બાલ સાહેબ હતા, પણ એ ટ્રેનિંગમાં ગયા એટલે વડોદરા સાહેબ છે.
પણ ટૂંકમાં પ્રોસેસ અમારે બીજી નોટિસ બોટિસ વાળી પ્રોસેસમાં અમારે નથી. અમે ધરપકડ કરાવવા આવ્યા છીએ. ધરપકડ કરી લો. હવે
કાયદા બાર મહિના થઈ શકે.
કાયદા બહાર, કાયદા બહાર સાહેબ જવાની વાત જ નથી.
ફરિયાદ થઈ છે, ધરપકડ તો થાય ને. ફરિયાદ થઈ, ધરપકડ તો થાય.
નિયમ બધા પાછા.
ધરપકડ કરી નાખો ને, મોડી શું કરવી? અટક કરી નાખો ને. એટલે માથે ભાજપ વાળા માથાકૂટ મતે અમારે મોડી શું કરવી આપણે? પછી શું કરવી એના કરતા અત્યારે?
કરે છે, અમે સામે ચાલીને આવ્યા કે ધરપકડ ઓહરી લે એટલે વાત થાય પૂરી.
હાલો, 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 હાલો.
નમસ્કાર મિત્રો, જે અમારી ઉપર કેશોદ અંડર બ્રિજમાં ભાજપના ભ્રષ્ટાચારી સ્વિમિંગ પુલમાં હોડી ચલાવવાના મુદ્દે જે ખોટી ફરિયાદ થઈ હતી, આ ફરિયાદ બાબતે આજે અમે બધા નવે નવ આરોપીઓ, મારી સાથે ભાઈ પિયુષભાઈ પરમાર હોય, બાલુભાઈ પરમાર હોય, ભાઈ પ્રવીણભાઈ પટેલ, રાકેશભાઈ વણપરિયા, કિશોરભાઈ કોટેચા, ભાઈ દિલીપભાઈ જાસોલિયા, ભાઈ ફળદુભાઈ કાનભાઈ, બાલાભાઈ કાનગઢ, અમે તમામ લોકો ઢોલ નગારા સાથે police station, Keshod police station આવ્યા છે કે અમારી ઉપર એફઆઈઆર કરી છે તો અમને ધરપકડ કરી લ્યો, અમારું એરેસ્ટ કરી લ્યો. પણ અહીંયાની પોલીસ અમારી ધરપકડ નથી કરતી, અમને એરેસ્ટ નથી કરતી, તો એફઆઈઆર શું કામ કરી? તો એનો મતલબ એ થાય છે કે આ ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. અમારી ધરપકડ નથી થતા, અમને એરેસ્ટ નથી કરતા, તો એનો મતલબ એ છે કે ભાજપના કહેવાથી આ ખોટી એફઆઈઆર થઈ છે. પણ આજે ગુજરાતની અંદર આવા બહુ રેર પ્રકારના કિસ્સાઓ બને કે અમે સામે ચાલીને પોલીસ સ્ટેશન આવ્યા કે અમે તમારી ફરિયાદથી ડરતા નથી, તમારી ધમકીઓથી ડરતા નથી, ભાજપ જે પોલીસ સ્ટેશનથી ધમકાવે છે અમે એનાથી ડરતા નથી. અમે આવનારા દિવસોમાં પણ કેશોદની જનતા માટે, ગુજરાતની જનતા માટે.